ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે વર્ષોથી બંધ પશુ દવાખાના મુદ્દે પશુપાલકોએ ઉપલેટા પશુ સારવાર કેન્દ્ર ખાતે રજૂઆત કરી ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે પશુપાલકો વર્ષોથી સ્થાનિક પશુ દવાખાનું બંધ હોવાથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે ભાયાવદર શહેર નીચે અસંખ્ય ગામડાઓ આવેલા છે આ તમામ ગામોમાં પશુપાલકો ખૂબ જ વધુ છે જેનો વ્યવસાય પણ ફક્ત દુધાળા પશુઓ પર નિર્ધાર છે પણ ભાયાવદર ખાતે આવેલ પશુ દવાખાનું વર્ષોથી બંધ હાલતમાં પડ્યું છે ત્યારે અહીંના સ્થાનિકો પોતાના પશુની સારવારના અર્થે કે રખડતા ઢોરોની સારવાર માટે ઉપલેટા અથવા જૂનાગઢ જવું પડતું હતું જે ખૂબ જ અઘરું છે હાલ ચોમાસાની સિઝન શરૂ હોય ત્યારે માલઢોરમાં રોગચાળાનું પ્રમાણ વધુ હોય છે આવામાં વર્ષોથી બંધ હાલતમાં પડ્યું દવાખાનું હોવાથી પશુપાલકો હેરાન થઈ રહ્યા છે ત્યારે આ સમસ્યાથી પીડાઈ રહેલા માલધારી લોકો તેમાં આગેવાનો ઉપલેટા ખાતે આવેલ પશુ ચિકિત્સાલય પર આવી ડોક્ટરોને રજૂઆતો કરી

અગવડતા પડે છે ત્યાં કોઈ પણ ઢોર બીમાર થયો હોય તો પ્રાઇવેટ ડોક્ટર ને બોલાવવા પડે એમ છે અથવા તો જુનાગઢ લઈ જવા પડે પ્રાથમિક સારવાર ત્યાં કોઈ પણ મળતી નથી કે નથી ત્યાં કોઈ પશુ હોસ્પિટલ નો કોઈ પણ વાહન વ્યવહાર તો આજે અમે ઉપલેટા આવ્યા અને ડોક્ટરશ્રી ને રજૂઆત કરી મૌખિક તો ડોક્ટર સાહેબ નો સારો સપોર્ટ મળ્યો વ્યવસ્થિત જવાબ આપ્યો અને એને એમ કીધું કે અમે આગળ વાત કરીશું તમારી માંગ શું છે અમારી માંગ એવી છે કે ભાઈઓદરમાં પશુઓ દવાખાનું જે બંધ હાલતમાં છે એ ચાલુ થઈ જાય અને પશુપાલક ભાઈઓને અગવડતા ન પડે એવી અમારી એક અપીલ છે મારું નામ નારણભાઈ વસરા છે આમ તો હું પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલો છું તો ભાઈઓદરના ઘણા બધા મિત્રો મારો કોન્ટેક કર્યો અને એવું મને કીધું કે પશુઓ દવાખાનું ત્યાં છે હાલથી લાંબા સમય ત્યાં બંધ છે તો એના વિશે આપણે શું કરવું એક તો પેલો વહેલો મુદ્દો છે પશુ દવાખાનું જે બંધ છે એના કારણે સ્થાનિક પશુપાલનનો વ્યવસાય ઘણો બધો છે અને ભાયાવદર નીચે અંદાજિત આવે છે તો એના કારણે હાલાકી વેઠવી પડે પ્રાઇવેટ ડોક્ટર બોલાવવો પડે નોર્મલી એવું હોય તો કાં ઉપલેટા એને ટ્રાન્સફર થવું પડે બહુ એવું બધું હોય તો જૂનાગઢ જવું પડે તો એ દવાખાનું બંધ છે તો એને એના પ્રોસેસ શું કરવી એના માટે તેની લોકો આવ્યા તો મેં કીધું કે ભાઈ આપડે ઉપલેટા પશુ દવાખાનું છે એની આપણે સાહેબને મળીએ અને આપણે વિસ્તૃત ચર્ચા કરીએ તો આપણે પશુ ડોક્ટર છે સાહેબને મળ્યા અને ભલામણ કરી અને મૌખિક રીતે રજૂઆત કરી અને સાહેબે ખૂબ એવું કીધું પ્રતિસાદ સારો આપ્યો કે કાઈ વાંધો નહીં અમે ઉપર રજૂઆત કરશું અને વેલી તકે જ્યાં મુશ્કેલી વેઠી રહ્યા છે લાંબા સમયથી વેલી તકે ત્યાં પશુ ડોક્ટર મુકાય અને જેથી કરીને પશુપાલકોને જે તકલીફ પડે છે તકલીફ ન પડે અને વેલી તકે અમારે ત્યાં સારવારનો લાભ મળતો થાય અને જે પશુપાલકોને જે અત્યારે વધારેમાં વધારે જે જે અત્યારે બીમારીનો સમય વધારે પડતો ચોમાસામાં હોય અત્યારે ત્રાયમામ થઈ ગયા છે લોકો તો એટલે સંપર્ક કરી અને પશુ દવાખાના આજે રજૂઆત કરી અને આવનારા સમયમાં આશા છે અમને કે ખૂબ સારું સકારાત્મક વલણ સાથે પશુ ડોક્ટર ત્યાં મૂકાય અને એક રાહતભરો શ્વા વાસ લેવાશે